જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ છો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમે બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. જો કે તમે બધાને ખબર જ હશે, કાલ જોઈને વ્લોગ આવ્યા જ હશો તમે. અને જો કે તમે બધા જોવો છો ને ખૂબ જ હમણાંથી સપોર્ટ કરો છો, એટલા માટે તો બધાને પહેલાં સૌથી પહેલાં તો બધાને ખૂબ ખૂબ આભાર, thank you so much મારી યુટ્યુબ ફેમિલી. અને અત્યારે જવાનું છે, પહેલાં તો આપણે અમિતભાઈના ઘરે જવાનું છે, પણ એ પહેલાં આપણે બેનના ઘરે જવાનું છે. ત્યાં જાય છે એટલે બેનના ઘરે તો પહેલાં જવું પડે. એટલે પહેલાં નીલને ને બધાને મળીશું, પછી અમિતભાઈના ઘરે જઈશું, પછી પાછા સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા જશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ફાઇનલી ત્યારે બેનના ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા કાર્ડ પણ એને પણ દઈ દઈએ હારવાર આપણે, બરોબર ને દક્ષાબેન? લે, અંધારું આવે રહોડામાં. વી આવજો વેલા હાર બધાય પાછા. તાર હાવુની વાડીએ ગયા છે છે મહેશને કહી દેજે તમારે અગાઉ આવવાનું છે, વાંધો નહીં રાખડીયું વાળીને. તો બેનના ઘરે ત્યારે પહોંચી ગયા છીએ ને આમ જો સકલીનું બસું નીચે પડી ગયું હતું ને તો પકડી લીધો. કાં નીલ? હાલે બધાને જય માતાજી કે બધાને હરખું બોલ, તારી વાટે હોય બધા આમાં. હું એટલે જો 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 સુધરો જ નહીં. હાલે એ એ. અત્યારે બેનના ઘરેથી તો આપણે ચા પાણી મસ્ત પી લીધા છે અને આપણે અત્યારે આવી ગયા છીએ અમિતભાઈના ઘરે અને ઘણો બધો આનંદ આવ્યો. પહેલાં તો ચા પાણી પીધા, મજા આવી ગઈ. અને આજ તો નકરું ચા પાણી સવારથી પીવી છે અને મસ્ત મજાનું જો અમિતભાઈ માટે કાર્ડ પણ આપણે લખી વાળ્યું છે અને આમંત્રણ પણ આપણે આપી દેવી. કેમ છો અમિતભાઈ, મજામાં?
હવે એકદમ મજામાં. અને તમે આમંત્રણ દેવા આવ્યા છો, અહીંથી રૂબરૂ આવ્યા છો, પછી તો હવે મકાનનું કામકાજ સારું છે પણ તોય ટાઈમ કાઢીને આવવું પડશે એવું લાગે.
હા, અને વેલા હાર વી આવજો.
કાંઈ વાંધો નહીં.
અમિતભાઈના ઘરે તો મસ્ત મજાની કંકોત્રી આપણે શ્રીમતની આપી દીધી અને કીધું છે કે આવી જાહે. હાથમાં ઠેલી છે મારા હાથમાં, ક્યાંક કાર્ડ પડી ન જાય બધાય. અને અત્યારે જઈએ છીએ મારા મામાના ઘરે. અને પણ રસ્તામાં આમ જો કેસુડો આવ્યો છે ને, એટલે એવો મસ્તીના આમ જો કેસુડાના ફૂલ વીસ મારી પેલા દોડવા માંડ્યો. કેસુડાના ફૂલ આમ જો એકદમ મસ્તીના છે ને, કહેવાય છે કે નાના છોકરા માટે બહુ નરવા એમ, અને આ પાણીથી નવરાવે એટલે થોડાક લઈ લેવી. કાં વિસલા?
હા, થેલી આપણી હારે જ છે, ભરતા જઈએ.
ઠેલી છે ભરી લેવી. તો હાલો બધા વીણ લેવી. મામાના ઘરે પહોંચી ગયા. સારું છે ને મોટા બા? સારું છે ને?
હું ક્યાં ભાળું?
ઠીક, મારી મમ્મી જોહે તમને. હા, એને કીધું છે કે મોટા બાને કહેજે એક દી અગાઉ આવે લાડવા ખાવા.
સારું એમ કયો ને.
આવશો ને? છે જો બધા અત્યારે જમવા બેસી ગયા છે, મામી બધું પીરસે છે અને જમવામાં તો શેરો બનાવ્યો મામી અને સેવ ટમેટાનું શાક ને રોટલી, બાજરાના રોટલા.
હા યાર.
કા પ્રકાશભાઈ?
હા.
તો ફાઇનલી અત્યારે મામાના ઘરેથી આપણે નીકળી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ વનરાજભાઈને મળવા, ઇન્વિટેશન દેવા. એના માટે સરસ મજાની જે ગિફ્ટ પણ લઈ લીધી છે, કારણ કે આપણને ખૂબ જ એવો આપણને એ લોકો સાથ સહકાર આપે છે, એટલા માટે દિલથી એના માટે thank you so much. ને ગિફ્ટ પણ લઈ લીધી છે અને ઇન્વિટેશન પણ દેવાનું છે. તો ડાયરેક્ટ હવે વનરાજભાઈના ઘરે જઈને મળ્યા. પણ આપણે ગોટલાધાર જાવી છીએ એટલે એનું ઘર તો જોયું નથી અને મને થોડો ઘણો ખ્યાલ છે ને ત્યાં સુધી એ લોકો વાડીએ રહેશે. તો આપણે ગામમાં જઈને એને પેલા ફોન કરશું, પછી એને કહેશું કે ભાઈ અમને લઈ જાવ એમ. તો ડાયરેક્ટ હવે ત્યાં જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો આપણે તો રસ્તો તો ભાડ્યો નતો, ગામમાં પહોંચીને વનરાજભાઈનો કોલ કર્યો તો એની ગાડી જો આગળ આગળ જાય છે અને એની પાછળ અમે જઈએ છીએ. તો ડાયરેક્ટ હવે એની વાડીએ જઈને જ મળ્યા. તો ફાઇનલી અત્યારે વનરાજભાઈના ઘરે આપણે પહોંચી ગયા છીએ અને ઘણો બધો આનંદ પણ આવ્યો, એટલે ભાઈને આમંત્રણ પણ આપી દીધું છે. અને જેમ કે મેં તમને વાત કરી હતી કે ભાઈના માટે આપણે મસ્ત મજાની ગિફ્ટ પણ લીધી છે. તો પહેલાં આપણે એની સાથે વાતચીત થોડીક વાર કરીશું, પછી આપણે ઇન્વિટેશન કાર્ડ અને ગિફ્ટ આપીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. કેમ છો વનરાજભાઈ, મજામાં?
જય માતાજી ભાઈ, બને તમારા વ્યુઅર્સ ને હોતન જય માતાજી બધાને.
જય માતાજી બધાને.
જય માતાજી. કેમ છો બેન, મજામાં ને?
હા, મજામાં.
પેલી વાત તો એ કે તમારા વ્લોગ જોઈને એટલે આમ આનંદ આવી જાય, અને પ્લસ પાછા તમારે થોડો ઘણો ગેપ પડી જાય ને તો વાટે હોય વનરાજભાઈ કેદી મૂકશે.
હા હા, એવું થાય.
લાસ્ટ ટાઈમનો વ્લોગ જ તે તમારો શિવરાત્રીનો હતો ને.
હા હા, અત્યારના હતું હમણાં એમાં પંદર વીસ દિનો ગેપ પડી ગયો ને તે થોડોક ડાઉન થઈ ગયો.
ના ના ના, કન્ટિન્યુ બન્યા રહેજો એટલે અમને બધાને મજા આવે. રાહે હોય કે વનરાજભાઈ અને ગુલાબબેન ક્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ કરે.
હા, અને અત્યારે તમે પૂછો ને કે મજામાં છો, પણ અત્યારે થોડોક મજામાં નથી, અવાજ ઉપરથી લાગતું હશે.
હા, એ તો તમે જોને જુનાગઢ ગયા હતા એટલે થોડોક થાક લાગ્યો છે.
હા, તાવ ને એવું છે.
કાંઈ વાંધો નહીં, ફટાફટ સાજા થઈ જાઓ મસ્ત મજાના, અને ચૌદ તારીખે લાડવા ખાવા પહોંચી જજો ભૂલા વિના.
હા, લાડવા ખાવા હવે તમે અહીંયા ઠેઠ કાર્ડ દેવા આવ્યા છો તો આવવું જ પડશે ને.
હા, ને ખાસ કે તમને બધાને ખબર જ હશે કે મારી ચેનલમાં થોડોક ટેકનિકલ ઇશ્યુ હતો. એ વનરાજભાઈ ખૂબ જ મહેનત કરી છે, એની મહેનતની કરી છે ને એના હું આમ આભાર માટે મારી પાસે કોઈ શબ્દ નથી, કઈ રીતે હું એનો
ના ભાઈ ના.
ના, એવું કઈ ન હોય.
આભાર વ્યક્ત કરું એમ.
અરે યાર, એમાં કઈ આભાર ને એવું કઈ હોય નહીં, ભાઈબંધ ભાઈબંધની મદદ કરવી જ પડે ને, આમાં યુટ્યુબમાં એવું હોય.
એ વાત એ સાચી. એટલે પણ તમે તમારી ફરજ બજાવી તો મારે મારી ફરજ એ બજાવવી પડે ને, એટલા માટે ખાસ તમારા માટે અમે ગિફ્ટ લાવ્યા છે બેન.
આવું કઈ ગિફ્ટ ને એવું લાવવાનું ન હોય, તમે આવો તો અમારા માટે ઘણું હોય.
હા, તો જો ગિફ્ટ નું કઈ લાવવાનું ન હોય, પણ એક નાની અમે મદદ કરી છે ને ચતુરભાઈ ની, તો જો ગિફ્ટ લઈને આયા.
નહીં, આમાં યુટ્યુબ ફેમિલી છે ને આપણી, એ જે કોઈ બ્લોગ બનાવતા હોય, જેની યુટ્યુબમાં ચેનલ હોય, એ બધાને ખબર જ હોય કે ટેકનિકલ ઇશ્યુ આવે ને ત્યારે જે નાના યુટ્યુબર હોય ને એના મનમાં એમ થવા માંડે કે હવે શું થાય, હવે શું થાય, અને એ એટલી બધી મૂંઝવણમાંથી તમે મને બહાર કાઢ્યો છે, કારણ કે આમાં બહુ ઝાઝી મહેનત કરી હતી મેં એટલા માટે.
હા
અને છેલ્લે લાસ્ટ ટાઈમમાં તે જે હતું એમાં પાછો ટેકનિકલ ઇશ્યુ આવી ગયો.
હા, તમારે પાછો
તો એ ફરી ફરી વાર તમારા બેયનો દિલથી આભાર માનું છું અને મારી પૂરી ફેમિલી તમારો બધાનો આભાર માને છે.
ખૂબ ખૂબ આભાર તમારો.
જો કે અમે બધા તો આવી ગયા નથી, જો કે અમારે બે જણાને આવવાનું હતું, કેવલની કાકીને બેયને આવવાનું હતું, પણ એ તો તમને બધાને ખબર જ છે.
પછી આવજો.
પછી આવજો ને, એમાં શું.
હા, અને ચૌદ તારીખે ભૂલ્યા વિના તમારે બેયને આવવાનું છે લાડવા ખાવા.
હા, વાંધો નહીં.
હવે તમે આયા છો એટલે આવવું જ પડશે જ, ચાલો ને આવશે.
કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મળ્યા. તો જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલી અત્યારે હવે આપણે તો સાંજ પડી ગઈ છે. સવારે મેં તમને વાત કરી હતી કે આપણે સૌપ્રથમ પહેલાં તો લીંબડિયા જવાનું છે અને ભગવાનભાઈ અને શીતલબેનની મુલાકાત કરવાની છે, પણ સવાર તો એ રહી ગયું કારણ કે એ લોકો ગયા હતા બારગામ અને પછી આપણે છેલ્લે રૂટ એનો લીધો છે કારણ કે એ બારગામ ગયા હતા એટલા માટે આપણે સાંજે પાછા અહીંયા આવ્યા છીએ. એના ઘરે દી આથમી ગયો છે અને આપણે હવે એને આમંત્રણ પણ દઈ દેવી. તો હવે આ કાર્ડ છે, મસ્ત બધાને દીધું છે, તે આપણે એને દઈ દેવી કાર્ડ. આમંત્રણ દીધા પહેલા તો શીતલબેન અને ભગવાનભાઈ કેમ છો?
બસ મજામાં હો.
મજામાં હો. આપણે યુટ્યુબ ફેમિલી મળે એટલે મજા જ આવે હું.
હે ને હે ને અને આજે તમે લગ્નમાં ગયા હતા એવું મેં હાથ વાત સાંભળી હતી.
હા હો, આજે અમારે મામાના ઘરે લગ્ન હતા એટલે જો લગ્નમાંથી તો અમે વહી આવ્યા છીએ.
અને ખાસ હવે તો આમંત્રણ દઈએ છીએ તમને કે ચૌદ તારીખ અને ગુરુવારે લાડવા ખાવા વી આવવાનું છે.
હા,
હા હો.
અને ખાસ અમારી નાની એવી ઢીંગલી તુલસીને પણ લેતા આવજો.
હા, એને લાવશું હું.
અને ઘણા હરા યુટ્યુબ ફેમિલી આપણી બધી ભેગી થવાની છે, એટલે એક જાતનું મીટઅપ થઈ જશે.
હા.
અને ખાસ તમારે તો આવવાનું જ છે.
હા.
અને જો વડોદથી મારા બા તો હારે આવ્યા જ છે અને બધા બેઠા છે. તો પછી પાછા મેળા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે, બધાને આમંત્રણ દઈએ આવ્યા બા.
હા,
અને બધાએ તમને તો તમને બેને ખાસ કરીને ઝાઝા કરીને રામ રામ કીધા છે. ગુલાબબેને, વનરાજભાઈએ અને શીતલબેને અને ભગવાનભાઈએ અને ખાસ અમિતભાઈએ તો તમને કીધા છે, અને રિંકલબેને પણ તમને બધાને ઝાઝા કરીને રામ રામ કીધા છે. બધાને મેં ભાવભર્યું આમંત્રણ પણ આપી દીધું છે.
બધાને સીતારામ એમ.
હા, બધાને સીતારામ. તો અત્યારે જો વાળું કરવા બેસી ગયા છે ને મારા નાનીમાં પણ આવ્યા છે.
હા હા, અને બધા લાડવા ખાવા વહી આવજો વેલા હેરા.
વેલા હાર કા મમ્મી? હા, અને જે કોઈ આવવાના હોય યુટ્યુબ ફેમિલી એ કોમેન્ટમાં ઓકે કરીને કે અમે આવવાના છીએ એ રીતની કોમેન્ટ કરજો, એટલે અમને પણ ખ્યાલ રહે, એટલે કે અમે પણ રાહે રહેવી. બરોબર ને મમ્મી?
હા,
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, ચેનલ વ્લોગ પૂરો નથી કરવાનો કારણ કે કાલ સવારે કાલે સવારે કેવલની બધા સુરતથી આવવાના છે, એટલે ખૂબ જ મજા આવવાની છે.
સાહેબીન ભાઈ સોનગરી બોનગરી કર્યું. હા છે.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.